નમસ્કાર, ન્યૂઝ નાઇન ગુજરાત. હવે દરરોજ આઠ વાગે ગુજરાતના પાંચ મુખ્ય સમાચાર જોવા લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો ફાસ્ટ ન્યૂઝ માટે.
કોઈ સરકારી કાર્યક્રમ હોય, સરકારી તાઇફા હોય, ત્યારે એસટી બસો ભરી ભરી અને મૂકી દેવામાં આવે છે અને જેટલા પણ લોકો આવે તેમને મફત સરકારી કાર્યક્રમના સ્થળ સુધી પહોંચાડાતા હોય છે. પણ જ્યારે શ્રદ્ધાની વાત આવે છે, ભક્તિની વાત આવે છે, ત્યારે આ જ એસટી બસ ભરપેટ લૂંટ કરવામાં ખચકાતું નથી તેવું યાત્રિકો કહી રહ્યા છે. વાત છે અંબાજીના ભાદરવી પૂનમના મેળાની. અહીં એસટી બસના ભાડામાં ભાવ વધારાથી ભક્તોમાં નારાજગી જોવા મળી રહી છે. શ્રદ્ધાળુઓ કહી રહ્યા છે કે સરકારી કાર્યક્રમો હોય ત્યારે તો એસટી બસમાં ભાડા નથી લેવાતા, ધાર્મિક પ્રસંગોમાં કેમ ભાડા વધારા કરવામાં આવી રહ્યા છે? આ વર્ષે ભાદરવી પૂનમના મેળામાં ગત વર્ષ કરતા યાત્રિકોની સંખ્યા પણ ઘટી છે, કેમ કે ભાડા વધારો ઝીકી દેવાયો છે. યાત્રિકોનું કહેવું છે કે એસટી વિભાગ દ્વારા અમુક રૂટમાં તો ડબલ, જ્યારે અંબાજીથી ગબ્બર જવા માટે સામાન્ય દિવસ કરતા ભાદરવી પૂનમમાં બે રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે, જે પહેલા સાત રૂપિયાનો કરવામાં આવ્યો હતો, જે બાદ વિરોધ થતા પાંચ રૂપિયા ઘટાડી અંતે બે રૂપિયાનો વધારો તો કરવામાં આવ્યો જ છે. ખનીજ ચોરી આ શબ્દ હવે એટલો કોમન થઈ ગયો છે કે રોજબરોજ આ શબ્દ કાને અથડાતો હોય છે. એમ કહીએ કે નદીઓના ગોર ખોદનારાની વાતો રોજબરોજ સામે આવે છે. રોજબરોજ ખનીજ ચોરીના વાહનો પણ પકડાતા હોય છે. આમ છતાં નદીઓની ગોર ખોદનારા આ ખનીજ ચોરો ખતમ થવાનું નામ નથી લઈ રહ્યા. આ વખતે ખાંભા મામલતદારની ટીમે મોડી રાત્રે આ રેતી ભરેલ ડમ્પરને ઝડપી લીધા છે. બાતમીના આધારે મામલતદારની ટીમે ભાવરડી ગામ નજીકથી આ બે ડમ્પરને ઝડપી લીધા છે અને ખાણ ખનીજ વિભાગના નિયમ મુજબ દંડ સહિતની કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાત્રિનો અંધકાર હતો અને બેફામ બની ગયો આ ટ્રક. આ ટ્રક બેફામ તો બન્યો, પણ તેણે એક બાઇક પર જઈ રહેલો નાનો સુખી પરિવાર ખતમ કરી નાખ્યો. વાત છે સાબરકાંઠાના ઈડર ખેડબ્રહ્મા હાઈવેની, જ્યાં મહારાણા પ્રતાપ સર્કલ નજીક ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને બાઇક પર જઈ રહેલા પતિ, પત્ની અને બાળકને અડફેટે લીધા. આ ગોઝારા અકસ્માતમાં માતા અને પુત્રનું ઘટના સ્થળે જ કરુણ મોત થઈ ગયું, જ્યારે બાઇક ચલાવતો પતિ બચી ગયો છે, જેને પણ ગંભીર ઈજા થતા ઈડરની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો છે. આ અકસ્માતના પગલે સ્ટેટ હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. ઘટના સ્થળે લોકોના ટોળા વળ્યા હતા. ઈડર પોલીસ ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી, જ્યારે ઘટના સ્થળે મોતને ભેટેલા માતા અને પુત્રની લાશને પીએમ અર્થે ખસેડી હતી.
ભાજપના સદસ્યતા અભિયાનને મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. ક્યાંક ફૂલ સપોર્ટ મળે છે તો ક્યાંક ફૂલ ફાંફા પણ મારવા પડ્યા છે. હવે આવી પરિસ્થિતિમાં ટાર્ગેટને પહોંચી વળવા વિસનગર સિવિલમાં કેવા પ્રકારનું કૌભાંડ આચરવામાં આવ્યું તે તમે એક વખત જોઈ લો. અહીં સિવિલમાં ઇન્જેક્શન લેવા ગયેલા દર્દીને ભાજપનો સભ્ય બનાવી દેવામાં આવ્યો છે. દર્દી પાસે મોબાઈલ નંબર માંગી ઓટીપી માંગવામાં આવતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. આ અંગે દર્દીને જાણ થતાં જ તેણે હોબાળો મચાવ્યો હતો. ઘટનાનો શિકાર બનનાર દર્દીનું નામ વિકુંભા દરબાર છે. શું લોકોને આ રીતે ભાજપના સદસ્ય બનાવાય છે? અહીં આ એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. તમને જણાવી દઈએ કે વિકુંભાએ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે.
ગુજરાતમાં દારૂબંધીની કોઈ વેલ્યુ જ નથી અને તેમાં પણ જો કોઈ પોલીસ કર્મીની ગાડીમાં દારૂ ઝડપાય તો? એક તો કાયદાનું ઉલ્લંઘન કરી અકસ્માત સર્જ્યો અને તેમાં પણ દારૂ ઝડપાયો, તે પણ જો એક પોલીસ કર્મી હોય તો કેવું મગજ છટકે. જી હા મિત્રો, અરવલ્લી જિલ્લાના કુંભેરા પાસે કાર અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જે કારનો અકસ્માત થયો તેમાં પોલીસની નેમપ્લેટ અને પોલીસ યુનિફોર્મ પણ જોવા મળ્યો હતો. એટલું જ નહીં, કારમાં દારૂની બોટલ પણ મળી હતી. અકસ્માત બાદ ચાલક કાર મૂકી ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં પિતા પુત્ર ગંભીર રીતે ઘાયલ થયા, જેઓ હાલમાં સારવાર હેઠળ છે. પોલીસ કોન્સ્ટેબલ નશાની હાલતમાં ગાડી ચલાવતો હોવાના આક્ષેપ લગાવાઈ રહ્યા છે. આ મામલે વધુ તપાસ ચાલુ છે.